બેંગાલુરુની કોર્ટે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ સામે બળજબરીપૂર્વક વસૂલીના આરોપ હેઠળ એફઆઈઆર દાખલ કરવાનો આદેશ આપ્યો છે. બેંગાલુરુમાં જનપ્રતિનિધિની એક વિશેષ કોર્ટે આદેશ આપ્યો હતો. કોર્ટનું આ ફરમાન ચૂંટણી બોન્ડના માધ્યમથી બળજબરીપૂર્વક વસૂલીના આરોપો હેઠળ આવ્યું છે. જનાધિકાર સંઘર્ષ સંગઠનના આદર્શ અય્યરે નાણામંત્રી નિર્મલા સીતારમણ અને અન્યો સામે એક ફરિયાદ નોંધાવી હતી, જેમાં આરોપ મૂક્યો હતો કે ચૂંટણી બોન્ડના માધ્યમથી તેમનાથી બળજબરીપૂર્વક વસૂલી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે 2018માં ચૂંટણી બોન્ડ યોજના જાહેર કરી હતી, જેથી રાજકીય ફંડિંગમાં પારદર્શકતા લાવી સુધારો કરી શકાય. ચૂંટણી બોન્ડના માધ્યમથી રાજકીય પક્ષોને ફંડ આપવામાં આવતું હતું, પણ તેનો ખુલાસો કરવામાં આવતો નહોતો. જો કે પછીથી વિપક્ષના આરોપો અને દાખલ અરજીઓને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડ યોજના બંધ કરી દીધી. ઘટનાના પગલે ફરી એક વખત ઇલેક્ટ્રોલ બોન્ડને લઈને રાજનીતિ ગરમાઈ છે.